દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. ઘૂંટણ માટેના પ્રશ્નો ઘડીએ ઘડીએ આયા કરે છે. દુખાવાના, એડીના દુખાવા પણ ઘણા લોકો પૂછતા હોય છે. તો મિત્રો, એક સિમ્પલ પ્રયોગ હું તમને બતાવી દઉં છું. આ સિમ્પલ ઘરઘરાઉ પ્રયોગ છે. તો જે લોકોને અચાનક ઊભા થતી ઘડીએ દુખાવો રહેતો હોય, કેટલાકને ઊભા થઈને જ્યારે ચાલવા જાય ત્યારે ઘૂંટણમાંથી અવાજ આવતો હોય, કેટલાય લોકોને ઘૂંટણમાં ઘસારો લાગી પડ્યો હોય, હજી શરૂઆત જ હોય, તો એવા બધા પ્રકારના લોકોને કેટલીક વાર ચાલતા ચાલતા પગ ટ્વિસ્ટ થઈ ગયો હોય અથવા હાઈ હીલના ચપ્પલ પહેર્યા હોય ને નીચે કાંકરી આવી જાય તો એ મિસટેપિંગ થઈ જાય છે. તો એ મિસટેપિંગના કિસ્સામાં પણ તમને રાહત મળે એવો એક ઘરઘરાઉ પ્રયોગ બતાવી દઉં છું. મિત્રો, આપમાંથી ઘણા લોકો આ પ્રયોગ જાણતા હશે. તમારે સો ગ્રામ મેથી થોડી શેકીને લેવાની છે. એ મેથી આખી શેકીને લીધા પછી ઠંડી થાય એટલે એનું મિક્સરમાં પાવડર બનાવી નાખજો. અને એ પાવડર જો, કારણ કે મેથીથી પિત્ત થાય જ છે, તો જે લોકોનું પિત્તનો સ્વભાવ હોય એ લોકોએ કાં તો આને એવોઇડ કરવું જોઈએ. બાકી સહન થાય ત્યાં સુધી એક એક ચમચી મીડિયમ સવારે અને સાંજે હુંફાળા પાણીમાં નાખીને પી જવું જોઈએ, અથવા તો મધ સાથે ચાટણ બનાવીને ચાટી લેવું જોઈએ, કારણ કે મેથી ખૂબ જ કડવી હોય છે. જો સિમ્પલ પ્રયોગ ખાતર બાર પંદર દાણા મોઢામાં ઉમેરીને ગળી પણ જશો ને તો પણ ફાયદા થશે, પણ એનાથી તમારી કબજિયાત તો જડમૂળથી મટી જશે. પણ આ પ્રયોગ એકલા રાત માટે છે, આખા મેથીના દાણાનો પ્રયોગ. પછી એક લસણનું તેલ બતાવી દઉં છું. હું લસણ ખાવાની વાત નથી કરતો. તમારે પચાસ ગ્રામ જેટલું કોપરાનું તેલ લઈ લેવાનું અથવા દિવેલ લઈ લેવાનું અને પાંચથી સાત કળી એમાં છોલેલી નાખી દેવાની લસણની, અને તપાવીને બને તો બે ટુકડા કરજો એટલે એનો અર્ક આવી જાય, લસણની કળીના એનો અર્ક આવી જાય. બે ટુકડા કરીને એને ગરમ તેલમાં નાખી દેશો, પછી કળી લાલ થઈ જાય ત્યાં સુધી ધીમી આંચે રાખજો. એ તેલ ઠંડુ થાય એટલે એક શીશીમાં ભરી લેજો. પછી એની ઘૂંટણ પર ને એડી પર હળવા હાથે મસાજ કરો. ઘસારો હોય તો બહુ દાબીને મસાજ નહીં કરવાનો. આ સિમ્પલ તેલ ઘરઘરાઉ બતાવું છું. પછી એક સિમ્પલ પ્રયોગ છે મિત્રો, કે બેઠા બેઠા પગ બિલકુલ ઉપર લેવાનો છે. આ સમજો મારો પગ છે, પગ ઉપર લેવાનો છે અને આ મારા સમજો ઘૂંટણની પાછલો ભાગ છે, ત્યાં વેલણથી તમારા કોઈ સગા સભ એટલે ઘેરે પરિવારના કોઈ સભ્યો હોય, પગ ઊંચો રાખીને ઘૂંટણની પાછળની એડીની પિંડીઓની પાછળ આ રીતે ઘસવા માટે કહી દો. તમે એકાદ મિનિટ વેલણ ફેરવશો, બહુ ફાયદામાં રહેશો મિત્રો. સિમ્પલ ઘરઘરાઉ પ્રયોગો છે, આપને યોગ્ય લાગે તો અવશ્ય કરજો. જરૂરતમંદ સુધી, જેમને જરૂર છે આની, એમના સુધી આ માહિતી પહોંચાડો. આ વિડીયોને અહીંયા જ વિરામ આપું છું. અસ્તુ, વંદે માતરમ. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. નમસ્તે.